યોજના છે. કોઈને થાય મારે એન્જિન જોઈએ, મોટર જોઈએ, પાઇપ જોઈએ, દવા છાંટવાનો પંપ જોઈએ, તાડપત્રી જોઈએ, કોઈને એલણ જોઈએ, એની માટે પણ યોજના છે. કોઈને તરબૂચ બનાવવાના હોય, મલ્ચિંગ જોઈએ, ડ્રીપ જોઈએ, એની માટે પણ યોજના છે. તરબૂચ, ટેટી, કેળા, પપૈયા, ટીશ્યુના રોપા જોઈએ, એની માટે પણ યોજના છે. કોઈને માંડવા શાકભાજીના બનાવવાના છે, તો એ શાકભાજીના માંડવા, દૂધી, કારેલા, ગલકા, ગિલોડા, પરવળ, એની માટે પણ યોજના છે. કોઈને ગ્રીન હાઉસ કરવું છે, નેટ હાઉસ કરવું છે, તો આની માટે પણ યોજના છે. કોઈને નાનું ટ્રેક્ટર જોઈએ, મોટું ટ્રેક્ટર જોઈએ, કોઈને કલ્ટી જોઈએ, રોટાવેટર જોઈએ, પ્લાવ જોઈએ, એની માટે પણ યોજના છે. કોઈને એવું થાય કે મારે ટ્રાન્સપોર્ટેશન માટે શાકભાજીનો ટેમ્પો લેવો છે, તો પિકઅપ માટે પણ યોજના છે. કોઈને પિકઅપ જોઈએ, એની માટે પણ સરકાર સહાય આપે. કોઈને ઈચ્છા થાય કે બધા જ લોકો પર સારો સ્માર્ટ મોબાઈલ ફોન છે, વિડીયો બતાવે એવો, મારી પાસે સાદો છે, હું ખેડૂત છું, મારે પણ સ્માર્ટ મોબાઈલ જોઈએ છે, તો સ્માર્ટ વિડીયો જોવાય એવો પણ મોબાઈલ ખેડૂતને મળે એના માટે પણ યોજના છે. કદાચ કોઈ લાભ લેતા નહીં હોય, પણ આ યોજનાઓની હું વાત કરું છું. તો ખેડૂતોની આટલી બધી યોજનાઓ છે. તમને શું જોઈએ તમારે નક્કી કરીને આગેવાનોને કહેવાનું, મને કહેવાનું, અમે તમને લાભ અપાવીશું. ખાતર બિયારણથી લઈને રોપા આપવા સુધીની યોજના છે. આંબા જોઈએ કે ચીકુ જોઈએ, બધા જ પ્રકારની યોજના છે. તમે શું કરવા માંગો છો? કૂવો ખોદવા માંગો છો તો એની બી યોજના છે. તમે તલાવડી બનાવવા માંગો છો તો એની બી યોજના છે. તમે તબેલો બનાવવા માંગો છો એની બી યોજના છે. તમે માછલાના તળાવ બનાવવા માંગો છો તો એની બી યોજના છે. આવી અનેક જાતની યોજનાઓ છે. બહેનો માટેની વાત કરીએ તો બહેનો માટે, બહેનોની ઈચ્છા થાય કે હું ઘરે જ રેમ છું, મારે મરઘા પાળવાના છે, તો મરઘા પાળવા માટે પણ મરઘાના બચ્ચા મળે છે. તાલીમ આપીને પછી બચ્ચા આપે, એનો ખોરાક આપે, મરઘા પાલન પણ તમે કરી શકો છો. બહેનો માટે બકરી પાળવાની ઈચ્છા થાય કે મારે બકરા પાલન કરવું છે, તો 10 બકરીને એક બકરાની યોજના છે. કોઈને ઈચ્છા થાય કે મારે મોટા પાયે બકરા પાલન કરવું છે, 40 બકરીને ચાર બકરા સરકાર જ આપે, તમારે જ પાળવાનું, આ યોજના છે. કોઈ બેનની ઈચ્છા થાય કે મારે દુધાળા પશુ પાળવા છે, ગાયની યોજના છે, ભેંસની યોજના છે. કોઈની ઈચ્છા થાય કે મારે 10-12 મોટા પાયે દુધાળા પશુનું કામ, વ્યવસાય કરવો છે, તો 10 પશુવાળી પણ યોજના છે, 12 પશુની પણ યોજના છે. આ બધી યોજનાઓ ચાલુ હાલતમાં છે. તમારે ક્યારે જોઈએ એનું માર્ગદર્શન આ મંચસ્થ ઉપસ્થિત સરપંચો અમારો સંપર્ક કરશો, અમે બધી જ રીતે તમને માર્ગદર્શન આપીશું ને એનો લાભ તમને મળે એ પ્રયાસ અમે કરીશું. સાથે સાથે મહિલાઓ માટે આજે જ અમે 65 જણને હમણાં વિતરણ કરીને આવ્યા. સવારે અમારો પ્રોગ્રામ હતો. સિલાઈ મશીનો આપ્યા, બ્યુટી પાર્લરના સામાન આપ્યું, હાથ લારીનું આપ્યું, શેરડી પિલાણનું મશીન આપ્યું, હમણાં જ વિતરણ કરીને આવ્યા. એક બેને લેપટોપ આપ્યું. આ બધા જ 65 જાતની યોજનાઓ છે મહિલાઓ માટે.